ગઈકાલે પણ સાસણ ખાતે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો આજે અગિયાર ઓગસ્ટના રોજ ઇન્ટરનેશનલ એક સેમિનારનું સાસણ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
ઉદ્ઘાટન સત્ર હમણાં પૂર્ણ કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય સેમિનાર છે, એમાં એકસો સાઠથી વધારે તજજ્ઞો છે એ એમાં ભાગ લઈ રહ્યા છે. અન્ય દેશોમાંથી પણ આજે ડેલિગેટ અહીંયા છે. ભારત સરકારના અને ગુજરાત સરકારના વન પર્યાવરણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. આખો દિવસ આ ટેકનિકલ સેશન જે એના થશે અને એમાં જે ચર્ચાઓ થશે અને જે સંવાદ થશે, જે મંથન થશે, એમાંથી આપણા એશિયાટિક સિંહ, જે આપણા દેશનું અને આપણું સૌનું ગૌરવ છે, એવા સિંહના સંવર્ધન માટે અને સંરક્ષણ માટે ની પણ ચર્ચાઓ થશે. અને ગઈકાલે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ વખતે સાસણને બદલે સિંહનું બીજું ઘર જે અત્યારે વિકસાવવામાં આવી રહ્યું છે, એમાં બરડા અભયારણ્યમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ. એમાં મુખ્યમંત્રી શ્રી આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારત સરકારના પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તનના કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ અને ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ, ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ અને બહુ મોટી સંખ્યામાં વિશ્વ સિંહ દિવસની આજે ત્યાંથી શરૂઆત કરી હતી. સેટકોમના માધ્યમથી અન્ય જગ્યાએ અગિયાર જિલ્લાઓમાં જ્યાં સિંહની અવરજવર છે એવા વિસ્તારોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા. શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાણા હતા અને ખૂબ દર વખતની જેમ આપણે બે હજાર સોળથી જે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ, એ આ વખતે અત્યાર સુધીના જે જે રીતના થતી હતી એના કરતાં આ વખતે ખૂબ મોટી મોટા સ્વરૂપમાં વિશ્વ સિંહ દિનની ઉજવણી કરવામાં આવી. અને બીજા દિવસે આજે આંતરરાષ્ટ્રીય જે આ સેમિનાર છે એ અહીંયા સાસણ ખાતે રાખવામાં આવ્યું છે. સિંહના જે થોડો ટાઈમ પહેલા મૃત્યુ સિંહ બાળાના થયા હતા, અમરેલી જિલ્લાના જે જાફરાબાદ રેન્જ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે ત્રણ સિંહ બાળનું મૃત્યુ થયું. અન્ય છ જેટલા સિંહ બાળ અને ત્રણ માદાઓ જે એને પણ આ એક આખું ગ્રુપ હતું, તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડ લાઈફથી લઈ અને બધા જ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા. આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે, એના ડૉક્ટરો, અમારા વન વિભાગના ડૉક્ટરો ની ટીમે ખૂબ સરસ રીતે કામ કરી, એના બધા બ્લડ્સથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા અને એક સિંહ બાળ છે એને એને સિંહણ એની જે માતા છે એનું બ્લડ છે એ એને બીજેથી લઈને પણ આપ્યું. સામાન્ય રીતે જે સિંહ બાળ છે, જે નાની ઉંમર છે, જેની ત્રણેક મહિના જેટલી, એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે આવો જ્યારે વાયરસ આવે તો એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. પણ છતાંય આપણે બાકીના જે છ સિંહ બાળ છે એને બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન કર્યા છે. ભવિષ્યમાં આવા પ્રકારનો કોઈ રોગ આવે અને ખાસ કરીને વન વિભાગની બાર સિંહ કે જ્યાં વિહાર હોય છે રેવન્યુ વિસ્તારમાં, એવા વિસ્તારોમાં સતત મોનિટરિંગ વધે એના માટે પણ અમે સૂચનાઓ આપી છે. રેસ્ક્યુ.